નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપણી વિદ્યાવૃક્ષ ચેનલ ઉપર દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે ભરતીના, જી હા, ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો એની ચર્ચા કરી. આજે આપણે બેટા બાહ્ય પ્રાપ્તિ સ્થાનોની ચર્ચા કરવાની છે, જે આપણે લેટેસ્ટ ઉદાહરણ એક સરળ ભાષામાં સમજૂતી, તારા બેટા 5માંથી 5 ગુણ આવી ગયા એવી સમજી લેવાનું છે. અને આ વિડીયાને અંત સુધી દરેક વિદ્યાર્થી મિત્રો જોજો, તમારા 5માંથી 5 આવી જ જશે. અને દર વર્ષે વિદ્યાર્થી મિત્રો ભરતીના આંતરિક કાં બાહ્ય પ્રાપ્તિ સ્થાન પૂછાય પૂછાય ને પૂછાય. તો આપણે શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાન પછીનો સવાલ બાહ્ય પ્રાપ્તિ સ્થાન. તો વિદ્યાર્થી મિત્રો, આ બે સવાલ ક્યારેય પણ સ્કીપ ન કરતા. બોર્ડની પરીક્ષામાં very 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 most IMP છે બેટા, એટલે મોસ્ટ આઈએમપી છે. હું તને સરળ ભાષામાં સમજૂતી આપીશ એટલે તારા કેટલા ગુણ? 5 આવી જશે. ચાલો શરૂઆત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈએ કે પહેલા તો સર પ્રશ્ન એ બને કે બીએ છે ને સાહેબ, એ મુદ્દાની હારમાળા છે. હાજી, મુદ્દાની હારમાળા છે. પણ એ મુદ્દા તારે જો યાદ રાખવા હોય તો આપણું એક બ્રહ્માસ્ત્ર શું છે? ચાવી. ચાવી જો તને યાદ રહી ગઈ એટલે પુરવણીના સટા સટી સટા સટી સટા સટી પેજ ભરાય ભરાઈને ભરાય. ચાલો તો આપણે એ જ રીતે પુરવણીની અંદર લખશું. પણ ક્યારે સર? ચાવી આપો ને. ચાલો હું ચાવી આપું છું, પણ તમે અહીંયા બેટા જોડાયેલા રહેજો. ચાલો જો સરસ મજાની ચાવી તમારા માટે હું લાવ્યો છું. સીમલા આગે વિદ્યાર્થી મિત્રો, સિમલા આગે રોજ ઠેકેદાર, સિમલા રોજ આગે ઠેકેદાર. જો અહીંયા સરસ છે, સિમલા આગે રોજ ઠેકેદાર, સિમલા આગે રોજ ઠેકેદાર. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણો નિયમ તમને ખબર જ છે, પહેલા હું તમને જણાવી દઉં. સાહેબ પ્રસ્તાવના, વ્યાખ્યા, પછી બધા મુદ્દાનું લિસ્ટ બનાવો અને પછી જ મુદ્દાની સમજૂતી આપવાની. આ કન્ડિશનમાં જ 5 માર્ક્સનો સવાલ લખાય. છેલ્લે પાછી સમીક્ષા ન ભૂલાય હો. હા, સમીક્ષા પણ લખવી ખૂબ જ જરૂરી છે, તો જ 5માંથી 5 ગુણ આવે. એ તો તમે મૌલિકતાના આધારે બેટા લખી શકો છો. ઘણા બધા વિદ્યાર્થી મને પ્રશ્ન પૂછે, સર એ કઈ રીતે લખાય? એ તમારે ટોપિકને રિલેટિવ તમે મૌલિકતા બતાવો, 4-5 લીટી લખી દો એટલે બહુ થઈ ગયું. પ્રસ્તાવના, સમીક્ષા. પણ વિદ્યાર્થી મિત્રો, હું તમને એ કહી રહ્યો છું, જો મુદ્દાની અંદરની સમજૂતી જ એ પરફેક્ટ જો બતાવીએ તો જ 5 આવે સાહેબ, નકર 5 આવે નહીં. અહીંયા જોજો, પહેલા તો બેટા અહીંયા ભરતી જે થાય ને એની આપણે વાત કરવાના છે. શિક્ષણ શબ્દ કયો આપ્યો છે? શિક્ષણ. જે આપણે એજ્યુકેશનની જો વાત કરીએ, તમને અત્યારના સમયમાં ખબર હશે કે શિક્ષણ દ્વારા ભરતી થાય. કેટલી બધી બેટા છે ને અત્યારના સમયમાં તમને જાણ જ હશે, કેટલી બધી વ્યવસાયિક શિક્ષણ આપતી સંસ્થાઓ છે. વ્યવસાયિક શિક્ષણ સર અત્યારે આપણે જો લેટેસ્ટ એક્ઝામ્પલ કહીએ તો કે આપણા સુરતની જો વાત કરીએ, રેડ એન્ડ વ્હાઇટ, આ રેડ એન્ડ વ્હાઇટ નામની સંસ્થા દ્વારા આજે એક વ્યવસાયિક શિક્ષણ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેને કહેવાય પ્રેક્ટિકલ અને થિયરી, આ બે પ્રકારનું નોલેજ પ્રોવાઈડ થાય અને એ વ્યક્તિને સીધી એની શું થાય? ભરતી, સીધી બેટા ભરતી થાય. તો અહીંયા એવી જ રીતે બેટા કેટલી બધી નાની મોટી કોલેજો ચાલે, ઘણી બધી યુનિવર્સિટીઓની જો હું વાત કરું તો એની અંદર કેટલા બધા યોગ્ય શું ધરાવતા હોય છે બેટા? લાયકાત. અને આ યોગ્ય લાયકાત વાળા જેટલા જેટલા મિત્રો ઉમેદવાર હોય ને બેટા, એને કોલેજોના કેમ્પસમાં એક રૂબરૂ મુલાકાત કરવામાં આવે. અને આ રૂબરૂ જે બેટા મુલાકાત કરવામાં આવે ને, આ રૂબરૂ મુલાકાત, અને અહીંયા એની બેટા છે ને સીધી આ લોકો શું કરવાના છે? ભરતી. સર એવું કેમ? ભાઈ તમે લાયકાતને પાત્ર છો તો તમારી સીધી શું થાય? ભરતી થાય. અને જો લાયકાતને પાત્ર છે તો કોલેજોના કેમ્પસમાં એ લોકો આપણી પાસે રૂબરૂ મુલાકાત કરીને સીધી ભરતી કરી લેવામાં આવે. એ કોઈ નવું છે નહીં. એ મુજબ બેટા દર વર્ષે આપણા ભારતની સર તમે વાત કરો ને, હલો, ભારત જેવા દેશની અંદર આ ભારતમાં છે ને બેટા હંમેશા IIM અને IIT. Sir IIM નું પૂરું નામ તમને આવડે છે સાહેબ? બોલો તો IIM નું પૂરું નામ શું છે? Indian Institute of Management. Sir IIT નું પૂરું નામ ખબર છે? Indian Institute of Technology. આ દર વર્ષે બેટા ભારતમાં એક કહેવાય ને અહીંયા ભરતી મેળા યોજાય છે. કયા મેળા યોજાય છે બેટા? ભરતી મેળા યોજાય છે અને અહીંયા સીધી ઉમેદવારની ભરતી થાય છે. તો આ તો શિક્ષણ દ્વારા ભરતી થઈ, આપને ખ્યાલ આવી ગયો. ચાલો હવે આપણે નેક્સ્ટ જઈએ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો ટોપિક આવી રહ્યો છે.
બીજો ટોપિક વિદ્યાર્થી મિત્રો એવો છે, મજૂર સંઘ. સર, મજૂર સંઘ દ્વારા અત્યારે ભરતી કરવામાં આવે છે. તો ઘણા વિદ્યાર્થી પ્રશ્ન પૂછે, સાહેબ મજૂર સંઘનું કામ શું? હલો, મજૂર સંઘનું કામ બસ એક જ, જેટલા જેટલા કામદારો છે એ કામદારોનું રજીસ્ટ્રેશન કોણ કરે? મજૂર સંઘ કરે. કામદારોની નોંધણી કોણ કરે? મજૂર સંઘ કરે. જેટલા જેટલા બેટા છે ને ઓછું શું કરતા હોય કામ, તો એ લોકોને શું કરે? છૂટા. અને જે લોકો કામમાં શું લાવે? વધારો, તો બેટા એની શું કરવામાં આવે? ભરતી. જેવી રીતે હું તમને વાત કરું સર, ઘણા બધા અત્યારે કાપડ ઉદ્યોગ ચાલે છે, આપ જાણતા હશો, ઘણા બધા ખાણ ઉદ્યોગ પણ ચાલે છે. તો એની અંદર આવી જ રીતે બેટા શું થાય? ભરતી. હલો, આવી જ રીતે ભરતી થાય. એટલે અહીંયા મજૂર સંઘ દ્વારા પણ ભરતી કરવામાં આવે છે. એ તો બધા કોમન છે, આવડી જાય, એક્ઝામ્પલ તો આપેલા જ છે. ચાલો થોડુંક આગળ આપણે વધીએ. લાયકાત, બેટા શબ્દ શું આવ્યો છે? લાયકાત દ્વારા શું આપવામાં આવતી હોય છે? જાહેરાત. સર જાહેરાત શબ્દ આવી ગયો છે. અત્યારના સમયમાં જાહેરાત ઘણા બધા જોવે અને એ તમે લાયકાતને પાત્ર હોય તો જ તમારી સીધી ભરતી થાય, નકર થાય નહીં. એટલે આપણે છે ને બેટા એક ભરતી માટેની અસરકારક અને બેટા શ્રેષ્ઠ પદ્ધતિ કઈ તને ખબર છે બેટા? જાહેરાત. વારંવાર એમસીક્યુ બોર્ડની પરીક્ષામાં પૂછાણો કે ભરતી માટેની અસરકારક અને શ્રેષ્ઠ પદ્ધતિ કઈ છે? શું આપીને? જાહેરાત. જાહેરાત આપીને ભરતી. જો અત્યારે કેટલા બધા છે ને બેટા વર્તમાન પત્રો, તમને ખબર હશે કેટલા બધા અહીંયા સામાયિકો પત્ર હશે, સાથે સાથે ઘણા બધા બિઝનેસને લગતા પત્રકો હશે, રાઈટ? અને ઘણા બધા વ્યવસાયિક પત્રકો અત્યારના સમયમાં સાહેબ આવે છે, જેના અંદરથી તમે એડવર્ટાઈઝ વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે આ હું લાયકાતને પાત્ર છું અને મને આ ભરતી માટે જો મારે એપ્લાય કરવું હોય તો હું કરી શકું. સમજાય? કરી શકું. અને કેટલા બધા, અને એમાંથી પાછું અત્યારે તો સર રેડિયો ટેલિવિઝન આવી ગયું છે. અત્યારે સાથે સાથે વાત કરીએ સર, એક પ્રકારનું એક ઇન્ટરનેટની વાત કરી દઈ સર. ઇન્ટરનેટ તમને ખબર જ છે કે ઇન્ટરનેટમાં અત્યારે વેબસાઇટ આપવામાં આવી છે અને આ ઇન્ટરનેટ દ્વારા જે વેબસાઇટ છે એમાં એ લોકો છે ને બેટા અરજી મંગાવે. શું મંગાવે? અરજી. હલો, અરજી મંગાવે. અને એ અરજી મંગાવે એમાં મારા તમારા જેવા છે ને બેટા દૂર દૂરથી મોટી મોટી સંખ્યામાં એ લોકો ભરતી માટે આવે બેટા. એટલે હંમેશા યાદ રાખજે, લાયકાત આધારિત જાહેરાત લાગુ પડે. ખ્યાલ આવ્યો બેટા? ચાલો હવે તો આપણે નેક્સ્ટ વધીએ. શું કે છે વિદ્યાર્થી મિત્રો? જો પેલા શિક્ષણ દ્વારા ભરતી થઈ, પછી મજૂર સંઘ દ્વારા ભરતી થઈ, પછી લાયકાત જેનામાં છે એને જાહેરાત આપીને ભરતી થઈ. પણ હવે બેટા જે આવે છે ને એ તારી કઈ પદ્ધતિ છે સાહેબ? આધુનિક. વેરી ગુડ સર, આધુનિક પદ્ધતિ આવી ગઈ છે. સર તમને જાણ હશે 2016 પહેલા અભ્યાસક્રમની અંદર આ ટોપિક નહોતો, 2016 પહેલા નહોતો. હવે 2016માં ખબર પડે પુસ્તકમાં લખેલું હશે, 2016થી પુસ્તક અમલમાં, આવું પુસ્તકમાં લખેલું હશે ત્યારે આ ટોપિક ઉમેરવામાં આવ્યો. આ ટોપિક સર કેમ? જેમ સમય, સંજોગ અને પરિસ્થિતિ ચેન્જ થાય ને બેટા, એમ કંઈક ને કંઈક બદલાવ આવે. તો આજના સમયમાં બદલાવ આવ્યો. શું આવ્યો સર? અત્યારે આધુનિક પદ્ધતિ કેમ આવી? કેમ કે અત્યારે જે ભરતી થાય ને સાહેબ, તમને ખબર છે ને, અત્યારની જે ભરતી થાય ને એ બધી પ્રોસેસ કેવી છે ખબર? ઓનલાઈન પ્રક્રિયાથી ભરતી થાય છે. પણ ઓનલાઈન પ્રક્રિયા કોને લાગુ પડે? જે લોકો પાસે કોમ્પ્યુટર અને બેટા ઇન્ટરનેટ, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ, જો એ લખું છું, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટની તમારી પાસે જાણકારી હોય એને આ પદ્ધતિ ઉપયોગ કરે. કેમ કે આજના સમયમાં તમને ખબર જ છે કે જેટલા લોકો કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ વિશેનું નોલેજ ધરાવે છે એ લોકો પોતાના જે બાયોડેટા છે, પોતાની લાયકાત, અનુભવ, આ બધું બાયોડેટાની અંદર તમે એપ્લાય કરો તો તમારી સીધી ભરતી થાય. પણ બેટા કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ ના તમે જાણકાર હોવા જોઈએ. એટલા માટે કહેવાય કે વિદ્યાર્થી મિત્રો કુશળ ઉમેદવાર, કેવા ઉમેદવાર છે? કુશળ ઉમેદવાર માટે આ કેવું પ્રાપ્તિ સ્થાન છે બેટા? યોગ્ય પ્રાપ્તિ સ્થાન ગણાય. MCQ માં પૂછાય હો સાહેબ, કુશળ ઉમેદવાર માટેનું યોગ્ય પ્રાપ્તિ સ્થાન કઈ પદ્ધતિ ગણાય? આધુનિક પદ્ધતિ. કઈ ગણાય બેટા? આધુનિક પદ્ધતિ. ચાલો ત્યાર પછી તમને સમજાવું સર, ગેટ. સર, ગેટને બીજું નામ શું લખું છું? દ્વાર. અત્યારે દ્વાર પણ અત્યારે સીધી શું થાય છે બેટા? ભરતી. હા, કોઈ પણ જગ્યાએ તમે રસ્તામાં આયલા જતા હોય ને સાહેબ, એ સાહેબ એવું કઈ હોય, રસ્તામાં આયલા જતા ને ભરતી થઈ જાય. પણ એ ભરતી કઈ રીતે સર ખબર? કોઈ સંસ્થા છે ને બેટા, એનો કોઈ દરવાજે, આ દરવાજો હોય ને ત્યાં એક બેટા છે ને સરસ મજાનો નોટિસ બોર્ડ મૂક્યો હોય અને નોટિસ બોર્ડ વાંચે એટલે તમારે અહીંયા શું થાય બેટા? ભરતી. તમે પેટ્રોલ પંપ, મોટા મોટા મોલ તમે જોયા હશે, રાઈટ? અને એ મોલની અંદર ઘણા બધા સેલ્સમેન, સેલ્સ ગર્લ્સ આ જોઈએ છીએ. તો અનેક લોકો નોટિસ બોર્ડ મૂકે અને એના આધારે તમે જાઓ એટલે તમારે સીધી શું થઈ ગઈ? ભરતી. એટલે બહુ સરળ છે. એટલે એવી રીતે વિદ્યાર્થી મિત્રો, અત્યારના સમયમાં રોજ બરોજ રોજ બરોજના કર્મચારી, કેવા બેટા? રોજ બરોજના કર્મચારી, એના માટે બેટા છે ને આ વધુમાં વધુ આ પદ્ધતિ કેવી કહેવાય સાહેબ? અનુકૂળ. કેવી કહેવાય? અનુકૂળ કહેવાય. સર, બોર્ડમાં કેટલી વાર એમસીક્યુ પૂછાણો? હલો, રોજ બરોજના કર્મચારી માટેની વધુ અનુકૂળ પદ્ધતિ કઈ? ગેટ અથવા દ્વાર પર ભરતી. આ તારે પરીક્ષામાં ખાસ નોંધ રાખવાની છે, મોસ્ટ આઈએમપી છે. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જઈ રહ્યા છે સરસ મજાનું રોજગાર વિનિમય સંસ્થા. સર, રોજગાર વિનિમય સંસ્થા દ્વારા અત્યારના સમયમાં બેટા શું કરવામાં આવે? ભરતી. ચાલો, કઈ સંસ્થા છે? રોજગાર વિનિમય સંસ્થા, એના દ્વારા પણ ભરતી થાય. સર, રોજગાર વિનિમય આપણા સુરત સિટીની અંદર છે? હા, બહુમાળી માં કયો માળ? બીજો માળ. બીજા માળ ઉપર અહીંયા જેટલા જેટલા લોકો સરકારી અને ખાનગી એટલે કહેવાય પ્રાઇવેટ, જેટલા બેટા શું શોધી રહ્યા છે? નોકરી. અને આ જે નોકરી શોધતા હોય એવા લોકોનું રજીસ્ટ્રેશન અહીંયા કરવામાં આવે છે સાહેબ. રજીસ્ટ્રેશન એ લોકો કરે છે. આવું તો સરકારે ગુજરાતના દરેક જિલ્લાની અંદર રોજગાર વિનિમય સંસ્થા શરૂ કરેલી બેટા. જોજે, શરૂઆત કરેલી કે જે લોકો લાયકાતને પાત્ર છે, જેને અમુક મેરિટ લિસ્ટમાં નંબર આવતા થોડોક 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 રહી જાય છે, તો એવા લોકોને એ લોકો રજીસ્ટ્રેશન કરે અને પછી છે ને બેટા તમારી એક કહેવાય ને આ યાદી એ લોકો મોકલાવે જ, ગાંધીનગર સુધી મોકલાવે અને પછી તમારી આવી રીતે શું કરે બેટા? ભરતી કરવામાં આવે છે. શું કરે બેટા? ભરતી કરે છે. તો આ રોજગાર વિનિમય દ્વારા પણ ભરતી થાય છે. આવી સંસ્થાઓ ગુજરાતની અંદર, જી હા, ગુજરાતના તમામ જિલ્લાઓમાં સરકાર દ્વારા બેટા આ સંસ્થાઓ શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી સરસ છેલ્લો ટોપિક હું તને કહી દઉં બેટા, ઠેકેદાર. સર કોના દ્વારા? ઠેકેદાર દ્વારા ભરતી. ઠેકેદાર એટલે સર કોન્ટ્રાક્ટર કહેવાય બેટા. શું કહેવાય? કોન્ટ્રાક્ટર. તમને ખબર છે કોન્ટ્રાક્ટરનું કામ શું? કે ભાઈ જેટલા જેટલા કામદાર વર્ગ છે અને આ કામદારો જેટલા જેટલા જ્યાં જરૂર હોય ત્યાં પૂરા પાડવાની બેટા શું સ્વીકારતા હોય છે? જવાબદારી. અને આ જવાબદારી સ્વીકારે, સ્વીકારે ને સ્વીકારે. કામદારો પૂરા પાડવાની જવાબદારી કોણ સ્વીકારે? તો કે ઠેકેદાર, કોન્ટ્રાક્ટર સ્વીકારે. કેમ? જો કોઈ પણ આ ઠેકેદાર એટલે બેટા કોન્ટ્રાક્ટર. હલો, આ કોન્ટ્રાક્ટર, એને આપણે શું કહીએ ખબર? ધંધાકીય એકમ. અને કોન્ટ્રાક્ટરનું નામ ઠેકેદાર. આ બંને વચ્ચે છે ને બેટા એક શું થઈ ગયો હોય? કરાર. આ બંને વચ્ચે કરાર થયો હોય. સર એક્ઝામ્પલ આપો ને. ચાલ હું તમને કહી દઉં. અહીંયા જોજો, આ કોઈ પણ બિલ્ડર વ્યક્તિ હોય ને એ કોન્ટ્રાક્ટરને એવું કહે કે હું તમને છે ને 40,000 રૂપિયા આપું. 40,000 રૂપિયા આપ્યા પછી આ કામદારો તમારે કેટલા લાવવા, કેટલા ન લાવવા, એને કેટલું વળતર આપવું, હું તમને 40,000 આપું અને એ 40,000માં તમારે આટલું કામ કરાવવાનું. તો હવે થયું શું કે ભાઈ આ બંને વચ્ચે કરાર થઈ ગયો. પણ જેમ કે આપણે જોઈએ ઘણા બધા ખાણ ઉદ્યોગ ચાલે, ઘણા બધા બેટા જોજો અહીંયા બાંધકામ ઉદ્યોગ ચાલે. આ બાંધકામ ઉદ્યોગમાં આવી જ રીતે કામ થાય. અથવા કોઈ ચાના બગીચા છે એની અંદર આવી રીતે જ કામ કરવામાં આવે. કોન્ટ્રાક્ટર ઠેકેદાર દ્વારા કામદારોને ખાણ, બાંધકામ, ચાના બગીચા. એટલે કહેવાનો તાત્પર્ય શું થયો કે અહીંયા તને છે ને બેટા, અહીંયા તને છે ને જોજો હું લખું છું, કામદારો જેટલા હોય ને બેટા એનું શોષણ થવાની શક્યતા ખૂબ જ વધારે છે, એટલે કે શક્યતા રહેલી છે. સર કેમ? મેં તમને શું કીધું કોઈ બિલ્ડર વ્યક્તિ કોન્ટ્રાક્ટરને રૂપિયા આપ્યા 40,000, તો આ 40,000માંથી એ 30,000 રૂપિયા આપે અને 10,000 રાખે, તો 10,000 એના ખીચામાં નાખી દીધા. તો એનો મતલબ એ થયો કે કામદારોનું શું બેટા? શોષણ થવાની શક્યતા રહેલી છે. પણ આ બધું કામ કોણ કરે ખબર? જેટલા જેટલા કેવા? બિનકુશળ. કેવા? બિનકુશળ કામદારો અહીંયા પૂરા પાડે છે. કેવા બેટા? બિનકુશળ. સર, બિનકુશળ એટલે કેવા? જે સાહેબ લાયકાતને પાત્ર ન હોય, અનુભવને જ્ઞાન આવડત ન હોય, એવા લોકો આ કામ કરતા હોય છે. આપ પણ કરો છો. ઘણી બધી જગ્યાએ ઘણા લોકો પોતાની મજબૂરીના હિસાબે કામ કરતા હોય છે, જીવન ધોરણ ચલાવવા માટે પણ કામ કરતા હોય છે. પણ બિનકુશળ એટલે લાયકાતને પાત્ર નથી. ચાલો, આ પણ તારી પરીક્ષામાં મોસ્ટ આઈએમપી MCQ. ચાલો, તો અહીંયા ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનોની બહુ શોર્ટમાં માહિતી આપી. બેટા, તને બહુ જ શોર્ટમાં મેં તને માહિતી આપી, પણ એક યાદ રાખજે, શિમલા આગે રોજ ઠેકેદાર, શિમલા આગે રોજ ઠેકેદાર. આ ચાવી યાદ રાખજે એટલે અંદરની સમજૂતી ઓટોમેટિક સાહેબ આવડે, આવડે ને આવડે. કેમ કે અત્યારે લગભગ વિદ્યાર્થીને સાહેબ પૂછો ને કે ભરતીના આંતરિક અને એ આવડે જ, ખાલી પણ એકવાર વાંચવું પડે. પણ જો બેટા તને ચાવી એક કામ કરવાનું છે મારા વતી, સર હા તમારા વતી કામ કરું, તમને આખો સવાલ વિડીયો જોવો ને એટલે સરસ મજાની કોમેન્ટ કરો ને બેટા, તો દરેક બાળકોએ કોમેન્ટમાં સરસ એક ચાવી લખવાની છે. ચાલો, શું લખશું બોલો? શિમલા આગે રોજ ઠેકેદાર, શિમલા આગે રોજ ઠેકેદાર. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી બોર્ડના પેપરની અંદર જેટલા જેટલા સવાલ આવે છે ને 100% એ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. એકવાર જાણ કરી દઉં, એ સવાલ બેટા મૂકવામાં આવે છે. ઘણા એમ કે સર તમે બીએ વિષયમાં એટલે કે દર વર્ષે 046 દર વર્ષે બીએનું પેપર, એમાંથી બોર્ડના પેપરમાં છે ને બેટા મોસ્ટ આઈએમપી જે સવાલ પૂછાવાના જ 100% એ જ આપણી ચેનલ ઉપર મુકાય છે. એટલે મહેરબાની કરીને વિડીયાને અંત સુધી જોજો, સ્કીપ કરતા નહીં, સંપૂર્ણ વિડીયો જોજો અને લાઈક અને કોમેન્ટ બેટા છે ને, વારંવાર તમને એમ લાગે કે સાહેબ કોમેન્ટ કરવાનું કે છે, જો બેટા તમે કોમેન્ટ કરો, લાઈક કરો ને તો અમારો જુસ્સો અને ઉત્સાહ છે ને હજી પણ વધશે.
પણ એટલો વિશ્વાસ હું રાખું છું, આપ કોમેન્ટ અવશ્ય કરશો અને આપણો સાથ એ અમારા માટે અમૂલ્ય રહેશે. ખૂબ ખૂબ આભાર. આવતા લેક્ચરમાં આપણે મળીએ છીએ. ભારત માતા કી જય.